માંગરોળના ગોવર્ધનભાઈ એ ધંધો કરતા હતા. ધંધો કરતા હોય, કોઈ સામાન લઈને જાય, પાંચ કિલો ગોળ આપો ને, હું રૂપિયા પછી આપી દઈશ. સારું, પાંચ કિલો ગોળ લઈ જાઓ, હસ્તે સ્વામિનારાયણ. કોકે બે કિલો વરિયાળી દો ને, રૂપિયા પછી દઈ જશે. સારું, બે કિલો વરિયાળી દઈ દો, હસ્તે સ્વામિનારાયણ. લો, કાંઈ પણ વસ્તુની દુકાનેથી લઈ જાય, હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ. એના પરિવારજનોને ખબર પડી, સગાવાલાને ખબર પડી, કીધું કે આ ચોપડામાં બધું હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ, તો સ્વામિનારાયણ એટલું બધું ખરીદી કરે છે તમારી ત્યાં? એ કે ના ના, એ ફલાણા ફલાણા ઘણા લઈ જતા હોય ને, એટલે હું તો હસ્તે સ્વામિનારાયણ લખું. બધા ખીજાણા, અરે ઉઘરાણી કોની પાસે કરશો? એ કે ગોવર્ધનભાઈ તો સાચો મહિમા સમજતા હતા. એ કે જેને દેવાનું છે એનું જ નામ લખ્યું છે. અને સાચી વાત છે ને, આ લોકમાં કોઈની પાસે ઉઘરાણી કરવા જઈએ અને કદાચ એને હાથ ઊંચા કરી દીધા તો, અને આને કહીએ હસ્તે સ્વામિનારાયણ, હવે જેનું હોય એની પાસેથી ઉઘરાવાનું કામ આનું, ઓલા હાથ ઊંચા કરે તો એને હાથ હેઠા કરીને પણ એની પાસે કઢાવે, એ આનું કામ. જો આને સોંપ્યું હોય તો. એવા ગોવર્ધનભાઈ તો ભગવાનના વિશ્વાસે હસ્તે સ્વામિનારાયણ, હસ્તે સ્વામિનારાયણ, આખો ચોપડો એમ જ ભરેલો. પછી કોઈ રૂપિયા આપે તોય ભલે, ન આપે તોય ભલે, એ એને ચિંતા એને નહીં કરવાનું. એ કે મેં તો આને સોંપ્યું, હવે આ કરશે. એમ ગુણાતીતાનંદ સ્વામીએ વાતોમાં એમ કીધું કે કાંઈ પણ મુશ્કેલી આવે, કાંઈ પણ દુઃખ આવે તો ભગવાનને માથે છોડી દેવું. કેમ કે આપણને મુશ્કેલીમાંથી ઉગરતા આવડે નહીં, એ ઉગરવાનું કામ ભગવાન કરાવે. એટલે ભગવાન ઉપર વિશ્વાસ ભરોસો હતો, એટલે ગોવર્ધનભાઈ તો હસ્તે સ્વામિનારાયણ કરીને મૂકી દેતા હતા. વાલા ભક્તો, વાત સાવ સાચી છે. આને કહેવાય કરતાપણાનો વિશ્વાસ. ગોવર્ધનભાઈને ભગવાનને કરતા હરતા દ્રઢપણે માનેલા કે એમાં રહીને કરનારા તો ભગવાનને, આમાં રહીને કરનારા તો ભગવાનને, હું હસ્તે સ્વામિનારાયણ લખું તો ભગવાન એના હૃદયમાં પ્રેરણા કરશે, ટાઈમ થાય ત્યારે એ જ એની હાથે દઈ જશે.